અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ માજી એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
લલિતાબેન.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
કમરનો દુખાવો.
કેટલા સમયથી?
હતો તો 2-4 દી થયા છે.
હા, અને આ આપણે અહીંયા આવ્યા કેટલામી વખત છે આ?
4-5 વખત.
ચોથી વખત, એટલે ચાર વખત થયું ને?
હા.
ચાર વખત એક્યુપ્રેશર કર્યું. હવે ફાયદામાં?
હા, ફેર છે.
કેટલો?
80-90%.
80-90% રેડી ને હવે?
હા.
ઊભું રહેવામાં, બેસવામાં કંઈ વાંધો આવે છે?
ના, નથી આવતો વાંધો.
કમ્પ્લીટ ને?
હા.
ક્યારેક દુખાવો આવી જાય છે હજી, જાજી વાર બેસો તો તો જ આવે છે, બાકી નહીં ને?
ક્યારેક વધારે બેસવાનું થાય ને તો. ના.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
હા, સારું, હા.
અને તમે સીધા જ અહીંયા આવ્યા હતા ને? બીજું કાંઈ દવા બવા કાંઈ લીધી હતી કે નથી લીધી?
ના, નથી લીધી.
સીધા જ અહીંયા આવ્યા હતા.
હમ.
બીજાએ તમને કોકે કીધું હતું એટલે આવ્યા હતા ને?
હા.
બીજાના રેફરન્સથી ટૂંકમાં.
હમ.
રેડી હવે?
હા, સારું.
કમ્પ્લીટ.
હમ.
આ એમના બાબા હે. તમારું નામ?
હા, ચિરાગભાઈ.
હવે તમે અહીંયા આવ્યા આપણે ત્યારે કેટલી કમર દુખતી હતી તમારા મમ્મીની?
ત્યારે તો બહુ વધારે દુખતી હતી.
હા.
અત્યારે તો 95% સારું થઈ ગયું.
95% સારું થઈ ગયું.
હા હા, વાંધો નથી.
બેસવા ઉઠવામાં બહુ વાંધો નથી. અને તમે સીધા જ અહીંયા આવ્યા હતા, બીજું કાંઈ?
હા, ના ના ના, ડાયરેક્ટ અહીંયા આવ્યા હતા. મારા મિત્ર દ્વારા કોન્ટેક મળ્યો હતો ને એટલે.
ડાયરેક્ટ જ અહીંયા. હા હા, બાકી રેડી ને હવે?
હા, હવે સારું છે હો.
હવે દવાની જરૂર છે કાંઈ?
ના ના ના, દવાની જરૂર નથી.
હોસ્પિટલે જવાની જરૂર લાગે છે?
ના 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 ના.
બીજાને શું કહેવા માગો?
એક્યુપ્રેશર સારું છે, એ કરાય, એનાથી ફાયદો થાય.
વગર દવાએ
હા, અને લાંબા ગાળે ફાયદો થાય.
લાંબા ગાળે.
હા,
તમે આનો અનુભવ તો કરેલો જ છે, એટલે તમને ખબર હોય.
મેં કરેલો જ, કરેલો છે, એટલે જ ને. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.